ધર્મરક્ષક પ્રેરણામૂર્તિ પ્રગટ જ્ઞાન સ્વરૂપ બ્રહ્મવિતા જ્ઞાન ભક્તિ અને સત્પંથના આધારસ્તંભ પંચોતેર માં અમૃત જન્મોત્સવ પરમ પૂજ્ય જગદગુરુ સતપંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજના પંચોતેર પ્રાગટ્ય દિન નિમિત્તે ભવ્ય અમૃત જન્મોત્સવ શ્રી કલ્કી તીર્થધામ પ્રેરણા પીઠાધીશ્વર પરમ પૂજ્ય અનંત શ્રી વિભૂષિત શ્રીમદ્ જગદગુરૂ સતપંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજના પંચોતેરમાં પ્રાગટ્ય દિન એટલે કે અવતરણ દિવસ નિમિત્તે આપણા સમગ્ર સતપંથ સનાતન સમાજને હિન્દુ ધર્મ જાગરણ અભિયાન અંતર્ગત એક તીર્થધામ સાથે જોડીને ઉત્તરોત્તર પ્રગતિના પંથે લઈ જનાર મહારાજશ્રીના અવતરણ દિવસ તારીખ આઠ અગિયાર બે હજાર પચીસના રોજ આપણા સમાજના દેશ વિદેશમાં તેમજ ગામડે ગામડે વસતા સર્વે હરિભક્તો દ્વારા એક પ્રેરણા સ્વરૂપ આપણી સર્વે નામસ્મરણ જાપ અનુષ્ઠાન એવં પાવન પૂજા વારીય યજ્ઞનું આયોજન કરી મહારાજશ્રીના દીર્ઘ આયુષ્ય નિરામય આયુ તેમજ તંદુરસ્ત સ્વાસ્થ્ય જીવન માટે તથા તીર્થધામને એક વિશ્વફલક સુધી લઈ જવા માટે જે જગદગુરૂજી જે જે અકલ્પનીય કાર્યો કર્યા છે તેમના માટે આપણે સૌ સતપંથ પરિવાર આપણે આ કાર્યમાં જોડાઈએ વિશેષમાં સૌ શિષ્ય બંધુઓ અગિયાર કરોડ નામસ્મરણ જાપ ગુરુજીને સમર્પિત કરવાના છે તો આપણે સૌ જોડાઈ સો કરોડ નામસ્મરણ જાપનો સંકલ્પ કરી પરમપૂજ્ય સતપંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજના નિરામય આયુ તંદુરસ્ત સ્વાસ્થ્ય માટે સૌ પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ અને આવી જ રીતે સમગ્ર વિશ્વમાં આપણી સત્પંથની ધજા લહેરાતી રહે એ જ અભ્યર્થના સાથે આપ સર્વે હરિભક્તોને જય ગુરુદેવ આ સાથે સાથે પુના સતપંથ સમાજ દ્વારા પરમ પૂજ્ય જગતગુરૂ સતપંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજના પંચોતેર અમૃત જન્મોત્સવ નિમિત્તે આપને સહપરિવાર અને મિત્રો સાથે પધારવા માટે ભાવભર્યો હાર્દિક આમંત્રણ પણ પાઠવે છે આઠ નવેમ્બર બે હજાર બપોર બાદ બે કલાકે સ્થળ સાધુરામ મંગલમ કાર્યાલય નાસિક રોડ પિંપરી ચિંચવડ પુના જીપીએમસી ન્યૂઝ ટ્વેન્ટી ફોર બાય સેવન લાઈવ